હવે આમ હવે આમ ઊભો છે શું? નીકળ અહીંયાથી, અને જ્યાં સુધી તારામાં તારામાં બદલાવ ના આવે ત્યાં ઘરમાં પગ ઘરમાં પગ ના મૂકતો.
ત્યાં સુધી ત્યાં સુધી સદબુદ્ધિ સદબુદ્ધિ અને મારી ભક્તિ મારી પ્રસન્ન ના થાય ને ના થાય ને ત્યાં સુધી ઘરે પાછું ઘરે પાછું જ આવવું જ.
દીકરા પ્રકાશ,
કોણ?
મારા અનેક નામ છે, પણ તને ટૂંકમાં કહી દઉં, ભગવાન.
શું વાત છે! તમારી જય હો, તમારી જય હો મારા નાથ.
દીકરા, હું તારી ભક્તિથી પ્રસન્ન થયો છું, કેમ કે તું સલંગ એક વર્ષથી તમામે તમામ દેવી દેવતાનું સ્મરણ કરી રહ્યો છે અને તારી આવી ભક્તિ જોઈને હું તને વરદાન આપવા આવ્યો છું. માંગી લે, તારે જે માંગવું હોય એ.
વાહ, શું વાત છે! એટલે મારી તપસ્યા રંગ લાવી ખરી એમને. પણ હું વરદાન માંગુ તો શું માંગુ? એ હા, આવું વરદાન માંગી લેવા દે, જેથી મારે જીવનમાં ક્યારેય તકલીફ ના પડે. પ્રભુ, મારે એવું વરદાન જોઈએ છે કે હું જેવું વિચારું એવું થઈ જાય.
ઠીક છે, આ વરદાન તને આપું તો ખરી, પણ મારી એક વાત યાદ રાખજે, જો તું વધારે પડતી લાલચ કરીશ તો આની શક્તિ ખતમ થઈ જશે.
હા, વાંધો નહીં પ્રભુ, હું વધારે પડતી લાલચ ક્યારેય નહીં કરું.
તથાસ્તુ.
પ્રભુ, પ્રભુ, લાગે છે વરદાન આપીને જતા રહ્યા, એટલે હવે મારા અંદર દિવ્ય શક્તિ આવી ગઈ એમને. પણ આને ટ્રાય કઈ રીતે મારું? એ હા, મને બહુ એટલે બહુ જોરદાર ભૂખ લાગી છે, પહેલાં કંઈક જમવું પડશે. હે પ્રભુ, મારો આ લુક થોડો ઘણો ચેન્જ થઈ જાય અને સારી એવી હોટલમાં મારે ધરાઈને જમવું છે. અરે વાહ, શું વાત છે! એટલે મેં જેવું વિચાર્યું એવું થઈ જ ગયું એમને. તમારો દિલથી આભાર મારા નાથ. ચલો હવે ફટાફટ પેટ પૂજા કરવાનું ચાલુ કરી દો.
હાશ, આજે તો જોરદાર પેટ ભરાઈ ગયું હો.
લો સર, તમારું બિલ.
બિલ? હારું, ખિસ્સામાં તો એક રૂપિયો પણ નથી. એ હા, હે પ્રભુ, આ બિલમાં જેટલા રૂપિયા લખેલા છે એટલા આમાં આવી જાય. લો.
Okay, thank you sir.
ચલો, જમી તો લીધું, હવે મારા ગામમાં જવા દે. એક વર્ષથી મેં ત્યાં પગ પણ નથી મૂક્યો. હારું, પણ હું કઈ હોટલમાં છું, કઈ જગ્યાએ છું એ તો મને ખબર પણ નથી. અહીંયાથી જઈશ કઈ બાજુ? હમ, લાય ડાયરેક્ટ જ પહોંચી જવા દે. હે પ્રભુ, હું જેવો અહીંયા બેઠો છું એવો જ મારા ગામના બાકડે પહોંચી જાઉં. વાહ, શું વાત છે, ગામમાં તો ઘણું બધું બદલાઈ ગયું. ચલો હવે ઘરે જવા દે. એક વર્ષથી મેં મારા મમ્મીને જોયા પણ નથી. શી ખબર એમના શું હાલ હશે.
બચાવ! કોઈ મારી મદદ કરો!
આજ સુધી અમારાથી કોઈ નથી બચ્યું, તો તું કેવી રીતે બચી શકીશ? હે, ચાલ ચૂપચાપ અમારી સાથે.
અરે પણ તમે મને ક્યાં લઈ જવા માંગો છો? હું તો તમને ઓળખતી પણ નથી.
એ તો તું આવીશ પછી જ તને ખબર પડશે. ચાલ.
નહીં, કહું છું છોડી દો મને. ક્યાં લઈ જાઓ છો?
મારે આ છોકરીની મદદ કરવી જ પડશે. હે પ્રભુ, મારે આ બધાને બરોબરના જોડવા છે.
અરે, આ બધું શું થઈ રહ્યું છે? ચલો એ ફટાફટ ભાગો અહીંયાથી.
વાહ, શું વાત છે! તમે તો શક્તિમાનની જેમ આ બધાને જોડી નાખ્યા અને મને બચાવી લીધી, એ બદલ તમારો દિલથી આભાર.
જો આભાર માનવો જ હોય તો કુદરતનો માનો, કેમ કે આ બધું એમની દયાથી જ થયું છે. ચલો મળીએ.
ખરેખર વિચારો તો આના જોરદાર છે હો. મને બચાવી આને અને જસ ભગવાનને આપે છે, કેવું પડે હો.
કિશન, આપણા ખલીએ તો આપણને શક્તિ આપી હતી કે કોઈ આપણને ટચ પણ કરી નહીં શકે, તો આ એકલાએ આપણા બધાને જોડી નાખ્યા. મને કંઈ સમજાયું નહીં.
હા, ખબર તો મને પણ ના પડી, પણ આ વાત આપણા ખલીજીને જઈને કહીએ ત્યારે ખબર પડે.
મમ્મી!
જતો રે અહીંયાથી, કાંઈ કામ ધંધો કરવો નથી ને આખો દિવસ છોકરીના લફડામાં પડવું છે અને ના હોય એવા ખેલ કરવા છે. અરે તને આટલો મોટો કર્યો, હવે તો મને કંઈક આશા હોય ને કે મારો દીકરો કમાશે અને મને ખવડાવશે, પણ નહીં, એવું તો તારા મગજમાં કંઈ આવતું જ નથી. હવે આમ ઊભો છે શું? નીકળ અહીંયાથી, અને જ્યાં સુધી તારામાં બદલાવ ના આવે ત્યાં સુધી આ ઘરમાં પગ ના મૂકતો. નીકળ.
ખરેખર મમ્મીએ તો આજ મારા દિમાગના તાર ખોલી નાખ્યા. એમની વાત એકદમ સાચી છે. હું આટલો મોટો થયો પણ એમના કંઈ જ કામમાં આવતો નથી અને કોઈ સારા કામ પણ કરતો નથી. પણ નહીં, આજથી હું કોઈ એટલે કોઈ ખોટું કામ નહીં કરું. અને આજ સુધી હું ભગવાન માતાજીમાં નહોતો માનતો ને, તો હવે કોઈ સારી જગ્યા જોઈને એમની તપસ્યામાં જ બેસી જવું છે. અને જ્યાં સુધી એમને મને સદબુદ્ધિ અને મારી ભક્તિથી પ્રસન્ન ના થાય ને ત્યાં સુધી ઘરે પાછું આવવું જ નથી. મમ્મી, મમ્મી, શું થાય છે તને?
મને માફ કરજે દીકરા કે હું તને ના હોય એવું બોલી ગઈ હતી. તને આટલા સમય પછી જોયો તો મારું હૈયું ભરાઈ ગયું અને દિલ સખત દુખવા લાગ્યું છે.
હે પ્રભુ, મારા મમ્મીનો દુખાવો એકદમ બંધ થઈ જાય.
અરે વાહ, શું વાત છે, મારો દુખાવો તો એકદમ ગાયબ થઈ ગયો.
શું વાત છે, આ તો બહુ સારી વાત કહેવાય.
દીકરા, પહેલાં મને એમ કહેતો કે તું આટલા સમય સુધી હતો ક્યાં? મારાથી ગુસ્સામાં બોલાઈ ગયું તું, એમાં કાંઈ ઘર છોડીને જતું રહેવાય?
સોરી મમ્મી, મને માફ કરજે કે હું તારાથી દૂર થઈ ગયો હતો. પણ સાચું કહું મમ્મી, તે દિવસે મારા ઉપર ગુસ્સો કર્યો હતો ને એ બહુ એટલે બહુ જ સારું કામ કર્યું. તારા એ ગુસ્સાએ મારી આખી લાઈફ જ ચેન્જ કરી નાખી.
એટલે તું કહેવા શું માંગે છે? હું કાંઈ સમજી નહીં.
કંઈ નહીં, પણ ખાલી એટલું સમજી લે કે હવે તારો આ દીકરો તારા ઉપર આટલી પણ તકલીફ નહીં પડવા દે.
અસંભવ! મેં તમને શક્તિ આપેલી છે કે કોઈ તમારો વાળ પણ વાંકો ના કરી શકે, અને કોઈ એકલાએ જ મારી આપેલી શક્તિને પાછી પાડી દીધી. અસંભવ!
હા ખલીજી, અને એને અમને એટલી સ્પીડમાં માર્યા કે અમે લોકો એના પર હાથ જ ના ઉઠાવી શક્યા.
આ વાત છે એમ? તમારી જોડે આવું થયું કઈ જગ્યાએ? ખાલી મને એટલું કહો.
ગામના વડલે.
આ કોઈ સાધારણ શક્તિ નથી, આ આપણાથી પણ બમણી શક્તિ છે. અને આની શક્તિને ખતમ કરવા આપણે હજુ ઘણી બધી છોકરીઓની બલિ ચડાવવી પડશે. અને સૌથી પહેલાં એ જ છોકરીની બલિ ચડશે જેના કારણે તમે લોકોએ માર ખાધો છે. કાલે આવજો મારી સાથે ગામમાં. નામ છે મારું ખલી, અને સૌથી પહેલાં ચડશે એ જ છોકરીની બલિ.
મમ્મી, ઘરમાં કિરાણાનો બધો જ સામાન ભરાઈ દીધો છે હો. હવે તારે બહાર કંઈ જ લેવા જવાની જરૂર નથી.
પણ દીકરા, મને તો એ જ નથી સમજાતું કે તું આ બધો સામાન લાયો ક્યારે?
અરે મમ્મી, તું સૂતી હતી તો હું સવારમાં વહેલો જ જઈને બધું લઈ આવ્યો હતો.
ખરેખર મારા લાલ, તું તો એકદમ બદલાઈ ગયો હો.
હમ, બદલાવું જ પડે ને. સારું મમ્મી, તું ઘરે આરામ કર, હું આવું ગામ બાજુ આંટો મારીને.
હા દીકરા, જા બિંદાસ.
હે મારી માં, ખબર નહીં ગઈકાલે હું પેલા છોકરાને મળી ત્યારથી મને નકરા એના જ વિચારો આવે છે. અને માં, તમે તો જાણો જ છો ને કે તમારા સિવાય મારું આ દુનિયામાં બીજું કોઈ નથી. અને હું તમારા જોડે કાયમ એક જ પ્રાર્થના કરતી હતી કે મને કોઈ સારો જીવનસાથી મળી જાય. તો માં, મારું આ દિલ એ છોકરા ઉપર મોહી ગયું છે અને હું એને જ મળવા ફરી અહીંયા આવી છું. તો પ્લીઝ મારી માં, મારી એની સાથે મુલાકાત કરાવી દેજો અને જો શક્ય હોય તો મારી જે આશા છે એને પૂરી કરી દેજો.
એ ખલીજી, જલ્દી આમ જો, પેલી બેઠી ને કાલે અમે એને જ ઉઠાવવાનું કરતા હતા.
હા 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 હા, નામ છે મારું ખલી, આજે ચડી જશે આની બલી. ચલો.
અરે, તમે લોકો પાછા અહીંયા આવી ગયા? શું છે તમને લોકોને? કેમ મારી પાછળ પડી ગયા છો?
તારી બલિ ચડાવવા માટે. ખાલી તું નહીં, તારા જેવી કેટલીય છોકરીઓની મેં બલિ ચડાઈ છે.
શું? પણ આવું બધું કરવાથી તમને લોકોને મળે છે શું?
શક્તિ, કાળી શક્તિ. અને એ શક્તિ હું એટલા માટે ભેગી કરું છું કે આખી દુનિયા ઉપર રાજ કરી શકું. નામ છે મારું ખલી, અને આજે ચડી જશે તારી બલી. ચલો એ લઈ લો આને આપણી જગ્યા ઉપર.
નહીં, આવું ના કરશો, કહું છું છોડી દો મને.
અલ્યા, મારા દિયોરો વળી પાછા આ છોકરીને હેરાન કરે છે.
નહીં, છોડી દો મને, છોડી દો.
આજે તો તમને કાલ કરતા એ ખરાબ મારીશ. હે પ્રભુ, આ લોકોના હાડકાં ભાંગી જાય, મારે એવા મારવા છે આ લોકોને. અરે આ શું, કેમ હું સ્પીડમાં આગળ ના વધી શક્યો?
દીકરા, યાદ કર, મેં તને શું કીધું તું કે તું લાલચ કરીશ તો તારી દિવ્ય શક્તિ ખતમ થઈ જશે.
હા, પણ પ્રભુ, મેં લાલચ શું કરી એ તો કહો.
યાદ કર, ગઈકાલે રાત્રે તું શું બોલીને સૂતો હતો?
ખરેખર મારા ગયા પછી મમ્મીની હાલત બહુ જ ખરાબ થઈ ગઈ હશે. ઘરમાં રાંધવાનો કે ખાવા પીવાનો કંઈ જ સામાન નથી. હે પ્રભુ, સવાર પડતા જ ઘરમાં ખાવા પીવાનો ટોટલ સામાન આવી જાય. પ્રભુ, મેં તો ખાલી મારા ઘરમાં ખાવા પીવાનો સામાન જ માંગ્યો હતો ને.
એ નહીં, એના પછી પણ તું કંઈ બોલ્યો હતો, યાદ કર.
હારું, આવા ઝૂંપડાવાળા ઘરમાં તો ઊંઘ પણ નથી આવતી. કાશ સવાર પડતા જ આ ઝૂંપડું મહેલ બની જાય તો કેટલું સારું.
આવ્યું યાદ?
હા પ્રભુ, મને માફ કરી દો, આ મારી ભૂલ થઈ ગઈ. પણ પ્રભુ, હવે વધારે સમય માટે નહીં, ખાલી થોડા સમય માટે મને દિવ્ય શક્તિ આપી દો, જેથી કરીને હું પેલી છોકરીને બચાવી શકું.
હવે આ કોઈ કાળે શક્ય નથી.
એટલે તમારે મને શક્તિ નથી જ આપવી એમ ને? તો કંઈ વાંધો નહીં પ્રભુ, ભલે આજે મારો જીવ જવો હોય તો જાય, પણ મારી નજરની સામે કંઈ ખોટું થાય તો એ મારાથી જરાય સહન ના થાય.
या देवी सर्वभूतेषु શક્તિરૂપેણ સંસ્થિતા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા.
નહીં, કહું છું છોડી દો મને, મારી સાથે આવું ના કરશો.
<laughs> નામ છે મારું ખલી, અને અહીંયા જે કોઈ પણ આવે છે એની ચડી જ જાય છે બલી.
તો મારી પણ વાત સાંભળી લે ખલી, આજે તને પૂરો કરવા આવી ગયો છે બાહુબલી.
નહીં, ના મારશો, છોડી દો એને.
હમ બાહુબલી રે, પેલા છોકરીની બલી ચડાઈ દઉં, પછી તારો વારો.
વાહ દીકરા વાહ, ખરેખર આજ માની ગયો તને. કોઈ બીજાનો જીવ બચાવવા માટે તે તારો જીવ જોખમમાં મૂકી દીધો. તારી આવી હિંમત જોઈને હું ફરી તારાથી પ્રસન્ન થયો છું. જા, હું ફરી તને શક્તિ આપું છું, વધેરી નાખ આ નરાધમોને.
સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે ત્યારે પલ પલને ચડે ઘેર. એ સવા માથે સવા શેર ગુજરાત નો આવજે. પરબ જ્યારે નીકળે ત્યારે પલ પલને ચડે ઘેર. લોકો પૂછે આવા જયા કોણ, દુનિયા પૂછે ટાઈગર કોણ.
ટાઈગર ટાઈગરની રીતે વાલા, એ હાવજ હાવજની રીતે વાલા.
અરે, આ શું કરી રહ્યા છો?
I love you. હું તમને બહુ એટલે બહુ જ પ્રેમ કરવા લાગી છું. શું તમે જિંદગીભર મારી સાથે રહેશો?
અરે પણ તમે ડાયરેક્ટ કેમ આવું ડિસિઝન લઈ લીધું? પહેલાં તમારા ઘરનાને તો પૂછો.
મારું આ દુનિયામાં કોઈ એટલે કોઈ જ નથી. હું અનાથ છું, એટલે મને તમારા જેવા સાથીની જરૂર છે.
ઓ, એટલે આ વાત છે એમને. જોકે છોકરી છે તો સારી અને બિચારીનો કોઈ સહારો પણ નથી, તો આનો સહારો મારે બનવું જ પડશે. ઓ હેલો, તમે આ રડવાનું બંધ કરો. હવે તમને મારા બનતા કોઈ એટલે કોઈ નહીં રોકી શકે. હે ભગવાન, આ છેલ્લી વિશ હો. હે પ્રભુ, મારા મમ્મી અહીંયા આવીને પ્રેમથી અમને આશીર્વાદ આપી દે બસ. અને હા, એમને અમારી સામે પ્રગટ ના કરતા, નહીં તો ખોટી આ ગભરાઈ જશે.
અરે દીકરા, અહીંયા શું કરે છે અને આ કોણ છે તારી સાથે?
મમ્મી તું સારું થયું તું અહીંયા આવી ગઈ. માં, આ અનાથ છે અને આનું આ દુનિયામાં કોઈ નથી, એટલે આ જિંદગીભર મારી સાથે રહેવા માંગે છે. બોલ, શું કરું?
અરે એમાં કરવાનું શું હોય? જો તમને ગમતું હોય તો મને કાંઈ જ વાંધો નથી, હું તો રાજી જ છું.
શું ખરેખર mummy? Thank you so much. ચલો, લઈ લો આશીર્વાદ.
ચમકે છે કેવા કિસ્મતના તારા, તારા જેવા અમને મળ્યા ચાહનારા. હો તારા ચહેરાની સામે જોયા કરું, હસતા રહો એવી દુઆ કરું. તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ, તારો સાથ મળ્યો ને જન્નત મળી ગઈ.